ગુજરાતમાં તાજેતરમાં મનરેગા કૌભાંડ ચર્ચાનો વિષય બન્યો હતો, કારણ કે મંત્રી બચુ ખાબડના બે પુત્રોની આ કૌભાંડમાં ધરપકડ થાય છે. ત્યારબાદ કોંગ્રેસ નેતા એવા હીરા જોટવાની પણ મનરેગા કૌભાંડમાં ધરપકડ થાય છે અને ત્રણ મહિના જેટલો સમય જેલમાં રહ્યા બાદ હીરા જોટવાના જામીન મંજૂર થાય છે, તેઓની જેલ મુક્તિ થાય છે. અને જ્યારે ગીર સોમનાથમાં હીરા જોટવા પહોંચે છે ત્યારે શું હુંકાર ભરે છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં હાલ મનરેગા કૌભાંડ ખૂબ ચર્ચામાં છે, કારણ કે ભાજપના બચુ ખાબડના બે પુત્રોની મનરેગા કૌભાંડમાં ધરપકડ થાય છે. ત્યારબાદ બચુ ખાબડને જાણે કે ગાંધીનગરમાં નો એન્ટ્રી થઈ હોય તેવો ઘાટ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ મનરેગા કૌભાંડ અંગે ચૈતર વસાવાએ જે તે સમયે કોંગ્રેસના નેતા હીરા જોટવા સામે આક્ષેપ કર્યા હતા અને ત્યારબાદ હીરા જોટવાએ માનહાનિના કેસની ચીમકી પણ ચૈતર વસાવાને આપી હતી. જોકે ત્યારબાદ હીરા જોટવાની પણ મનરેગા કૌભાંડમાં ધરપકડ થાય છે અને આ ઘટનાક્રમ બાદ ચૈતર વસાવાની પણ મારામારીના કેસમાં ધરપકડ થાય છે અને તેમના સમર્થકો અને chaitar vasava પણ કહી ચૂક્યા છે કે તેમણે મનરેગા કૌભાંડ ઉજાગર કર્યું એટલા માટે તેમના પર ખોટા કેસ કરવામાં આવ્યા છે. જોકે તાજેતરમાં જ ચૈતર વસાવાની જેલ મુક્તિ થઈ છે, તેવામાં હીરા જોટવાને પણ જામીન મળતા તેમની પણ જેલ મુક્તિ થઈ છે. લાંબો સમય જેલમાં રહ્યા બાદ તેમના જામીન મળતા તેમણે તેમના વતન પહોંચતા તેમના માટે એક સ્વાગત માટે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ દરમિયાન હીરા જોટવા આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. પહેલા તો જેલમાંથી છૂટતા શું બોલ્યા છે હીરા જોટવા તેમને સાંભળીએ.
साला कटेंगे लेकिन झुकेंगे नहीं। हम कभी ना तो दबाया है, कभी ना तो डरा है, ना तो कभी डरेंगे, ना तो कभी डराएंगे। हिंदुस्तान આઝાદ દેશ છે, અમે આઝાદ દેશના નાગરિક છે, અમને કોઈ દબાવી શકે નહીં.
મેં ધરપકડ થઈ ત્યારે પણ એક જ શબ્દ વાપર્યો હતો કે સત્યમેવ જયતે. સત્ય પરેશાન થાય, પરાજિત ના થાય. હંમેશને માટે આખરે સત્યનો વિજય હોય છે અને નેવું દિવસે સત્ય બહાર આવ્યું. એટલે ન્યાયપાલિકાનો હું આભાર માનું છું અને જે લોકોએ મને ઉત્સાહ, મારી સાથે સદવ્યવહાર કરી, મારા જન્મદિવસે ભગવાન કૃષ્ણને ધ્વજારોહણના કાર્યક્રમમાં હજારો લોકોએ પ્રાર્થના કરી, એ પ્રાર્થના પણ ફળી છે. એમ હું માનું છું. કોઈ સંતે એમ કીધું છે કે મીરા નરસિંહ પોતાને ભગવાન મળ્યા, એમના પ્રમાણો આપતા ગયા, એટલે કે લખતા ગયા. મને એમ લાગે લાગે છે કે આપણે આવા સંજોગોમાં એ કૃષ્ણને યાદ ના કરીએ, એમણે કરેલી મદદને યાદ ના કરીએ તે બરાબર નહીં. અંતે સમયે તમારી મહેનત કરો. ગીતામાં કીધું કે કર્મ કરતો જા, ફળ મળશે જ. અને એ કાનૂની રીતે જે કે કાનૂની સંઘર્ષ લડાઈની મહેનતના અંતે ન્યાયપાલિકાએ જે ન્યાય આપ્યો, ભગવાન કૃષ્ણએ જેલમાં જન્મીને રાજસત્તાની પીડા અને અન્યાયો સામે પડવા માટે જ અહીંયા જ્યારે જેલમાં જ જન્મ લીધો હતો, એ જેલમાં અમને નેવું દિવસ એવો જ કંઈક અનુભવ રહ્યો. આખરે સત્યનો વિજય થયો ભગવાન કૃષ્ણના. અને જે જે લોકોએ સુરતથી લઈને તળાજા, જુનાગઢ જિલ્લો, મોરબી, જામનગર, કચ્છ, પાટણ સુધીના જે આવેદનપત્રો આપ્યા એમને પણ આ તકે હું યાદ કરું છું. અને અઢારે વર્ણને, આહિર સમાજને મારા ખૂબ ખૂબ આભાર કે આપ જ્યારે આફતની ઘડીએ અમારી સાથે રહ્યા, અમારા પરિવારની સાથે રહ્યા, ત્યારે તમારો આભાર. કારણ કે સમય તો કોઈ પણ હોય, સારો હોય કે ખરાબ હોય, વ્યક્તિ જવાનો જવાનો ને જવાનો, પણ ખરાબ ખરાબ સમયે ધીરજ રાખવા માટે ખરાબ સમયે જે પડખે ઊભા છે એવા લોકોને ફરીથી આભાર માનું છું. જય હિન્દ.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હીરા જોટવાએ આક્રમક અંદાજમાં હુંકાર કરતા જણાવ્યું કે હમ કભી ના ડરે હૈ ઓર ના તો કભી ડરેંગે ઓર ના તો કભી ડરાએંગે, હમ આઝાદ દેશ કે નાગરિક હૈ, અમને કોઈ દબાવી શકે નહીં. હીરા જોટવાએ સત્તાપક્ષ સામે લડત ચાલુ રાખવાનો નિર્ધાર કરતા કહ્યું કે ગલા કટવા સકતે હૈ લેકિન ઝૂક નહીં સકતે. આમ હીરા જોટવાનો આક્રમક અંદાજ જેલમાંથી છૂટ્યા બાદ જોવા મળ્યો હતો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.